ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો તથા ટીન બિયર કુલ નંગ 384, કિંમત રૂપિયા 2,36,400નો પ્રોહિબિશન મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 12,41,400ના મુદ્દામાલ સાથે એક આરોપીને Navsari એલસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લામાં પ્રોહિબિશન અંગેની હેરાફેરીની ગેરકાયદેસરની પ્રવૃત્તિ રોકવા ખાનગી બાતમીદારો રોકી બાતમીને હકીકત મેળવી મળેલ સૂચનાનું પાલન થાય તે અન્વયે એલસીબી સ્ટાફના અધિકારી તથા પોલીસ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી વોચ તપાસ તેમજ વર્કઆઉટમાં હતા. તે દરમિયાન Navsari એલસીબી પોલીસના એએસઆઈ દિગ્વિજયસિંહ જગતસિંહ તથા એએસઆઈ લલિતભાઈ અશોકભાઈ Navsari નાઓને મળેલી બાતમીને હકીકતને આધારે નેશનલ હાઈવે નંબર 48 મુંબઈથી અમદાવાદ જતી ટ્રેક ઉપર રાજન ઢાબાની સામે નાકાબંધી વોચ ગોઠવી ચાલક આરોપી જીતેશકુમાર શ્રીરામ સ્વરૂપ ઠાકુર, હાલ રહેવાસી એસએમસી આવાસ, તળાવવાડા સુડા, અનુપમ કુંજ, વેસુ, સુરત, મૂળ રહેવાસી હનુમાનનગર, થાના ઢાકા, તાલુકો જિલ્લો પૂર્વી ચંપારણ, મોતીકારી બિહારી નાઓને ટાટા કંપનીનું કન્ટેનર રજિસ્ટર નંબર GJ 06 AX 5918માં ડાલાના આગળના ભાગે ચોરખાનું બનાવી તેમાં ભારતીય બનાવટની વિદેશી દારૂ વિસ્કીની બોટલો તથા ટીન બિયર કુલ નંગ 384, જેની કિંમત રૂપિયા 2,36,400નો પ્રોહિબિશનનો મુદ્દામાલ વહન કરી લઈ જતા પકડી પાડી પકડાયેલ આરોપી તથા વોન્ટેડ આરોપી વિરુદ્ધમાં Navsari ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશનનો ગુનો રજીસ્ટર કરાવેલ છે. Report, NTC News, Navsari.